નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં દબાણ શાખા ટીમ ફરીવાર એકસનમા આવી. ગોત્રી વિસ્તારમાં ગોત્રી પોલીસ સ્ટેશનની રોડ રસ્તા પરનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રોડ રસ્તા પર આવતા ઓટલા અને શેડ જેવા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં દબાણ શાખાની ટીમ અને સાથે જ ઉચ્ચ અધિકારીઓ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વિષયને લઈને દબાણ શાખાની ટીમ અને બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ધ્રુવ ચૌહાણ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
હોટલનું દબાણ છે કે નહીં?
ગોત્રી પોલીસ સ્ટેશનની લાઇનમાં આપણે અમરનાથ સોસાયટી આવેલ છે, જેમાં બ્લોક નંબર 2થી
પણ તું પાછું રાખો ને, હું લઈ લઉં ભાઈ, હું એ લઉં ને.
પણ એમ નહીં પટેલ, આ કેમ નો આવે યાર?
પણ લોકો તો નીચે રાખો.
6 મીટરના આંતરિક રોડમાં જે ઓટલા અને શેડનું દબાણ કરેલ છે તે દૂર કરવાની કામગીરી ચાલુ છે.
હા, શું કહેશો, આ ઘણા વર્ષોથી હતું, હવે જ કેમ કામે લાગ્યું?
હવે સોસાયટીના જ રહીશોની અવારનવાર રજૂઆતો આવતી હતી. અમે લોકોએ નોટિસો પણ આપેલી છે જીપીએમસી એક્ટ હેઠળની, પણ એ લોકોએ સ્વેચ્છાએ દૂર કર્યું નથી, એટલે આજે અમારે દૂર કરવા માટે આવવું પડ્યું.
Subscribe now and press the bell icon. Never miss an update.